Surat માં અધિકારીઓની મહેફિલ ઝડપાવા મામલે Zee ચોવીસ કલાકના અહેવાલની અસર થઈ છે. અધિકારીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહીની શરૂઆત કરી છે. પંકજ ગાંધી, તેજસ ખલાસી સામે ફરિયાદ દાખલ થઈ. સંજય વગવાકર સાથે પિનેશ સારંગ, અજય સેલર સામે પણ ફરિયાદ નોંધાઈ છે. ઝી ચોવીસ કલાકના અહેવાલની અસર, પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી. જેટલા પણ લોકો હતા દારૂની મહેફિલ માણતા હતા, તમામ અધિકારીઓની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સંવાદદાતા ચેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ચેતન, ઝી ચોવીસ કલાકના અહેવાલની અસર, જે રીતે દારૂની મહેફિલ માણવામાં આવી, દ્રશ્યો કેટલાક સામે આવ્યા, હવે આખરે અધિકારીઓ સામે ફરિયાદ દાખલ થઈ છે, આગળ કયા પ્રકારની કાર્યવાહી થશે?
જી બિલકુલથી, Surat ના સિંગણપોર ખાતે આવેલા જે તરંગકુંડ છે તે તરંગકુંડમાં મોડી સાંજે દારૂની મહેફિલ ચાલી રહી હતી. ક્લાસથી જે અધિકારી છે, કોન્ટ્રાક્ટર છે, તેઓ તમામ લોકો દારૂની મહેફિલ કરી રહ્યા હતા. તે દરમિયાન એક જાગૃત નાગરિક છે તેમના દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો હતો. વિડીયો બનાવતાની સાથે સ્થાનિક જે કર્મચારીઓ છે તેમાં નાસભાગનો માહોલ છવાઈ ગયો હતો. બીજી તરફ આ જે જાગૃત નાગરિક છે તેમના દ્વારા જે સ્થાનિક કોર્પોરેટર છે નરેન્દ્ર પાંડવને પણ જાણ કરવામાં આવી હતી. જોકે જે તે દરમિયાન તમામ લોકો ભાગી છૂટ્યા હતા. ફક્ત એક જ જે કર્મચારી છે તે કર્મચારી હાજર હતો. Zee ચોવીસ કલાક દ્વારા વહેલી સવારથી જ આ જે અહેવાલ છે તે પ્રકાશિત કરવામાં આવ્યો હતો. તમામ જે ઘટનાઓ છે તે ઘટનાઓ બતાવવામાં આવી હતી. જ્યાં દારૂની મહેફિલ માણવામાં આવતી હતી તે જગ્યા પણ બતાવવામાં આવી હતી અને સ્થાનિક જે કર્મચારી છે તેમના પર નિવેદન લેવામાં આવ્યા હતા. આખરે સમગ્ર જે મામલો છે તેમાં સિંગણપોર પોલીસે હાલ તો જે એક જે કર્મચારી છે તેમના વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત જે ચાર કર્મચારીઓ ભાગી છૂટ્યા છે તેમની પણ શોધખોળ હાથ ધરી છે.
જી બિલકુલથી ચેતન, આભાર આપનો.